નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલીથી "પઢેગા ઇન્ડિયા તો હી આગે બઢેગા ભારતની યુક્તિને સાર્થક કરતા દેશની ભાવિ શિક્ષિત પેઢી સમા અસંખ્ય વિદ્યાર્થીઓ આણંદ અને વિદ્યાનગર અભ્યાસ અર્થે દરરોજ એસટી બસ દ્વારા જતા આવતા હોય છે. આજે એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસની અસુવિધા અને અનિયમિતતા, બસની સીટ ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ હોય વધારાની બસ ફાળવવા જેવી અનેક માંગ માટે વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે સાવલી એસટી બસ પિકઅપ સ્ટેન્ડના ટ્રાફિક કંટ્રોલરને આવેદનપત્ર સુપ્રત કરી વિદ્યાર્થીઓની માંગણીઓ બાબતે રજૂઆત કરી હતી. અનિયમિત આવતી એસટી બસના કારણે શાળા કોલેજમાં પહોંચવામાં વિલંબ થતાં અભ્યાસનું નુકસાન અને ઠપકો અપાય છે, જ્યારે ઘરે પરત સમયસર ન પહોંચતા પરિવારજનો ચિંતિત થાય છે એનો રોષ વિદ્યાર્થીઓએ વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં એસટી વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમની ચીમકી ઉચ્ચારી હતી.
પરિષદ દ્વારા આજરોજ બસની માંગ કરવામાં આવી છે. બસ અનિયમિત આવે છે અને બસમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ હોય છે, બેસવા માટે પણ જગ્યા મળતી નથી અને અમે મોડા કોલેજે પહોંચીએ છીએ. કોલેજમાં પણ અમને પનિશ કરવામાં આવે છે કે તમે મોડા કેવી રીતે કેમ આવો છો? અને ત્યાં પણ જઈએ પનિશ મળે છે અને ઘરે પણ જવા માટે પણ મોડું થાય છે, તો ઘરના પણ દરેક સભ્ય ચિંતિત હોય છે અમારા માટે.
નમસ્તે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાવલી બસ ડેપોમાં જે અનિયમિત બસ છે, સાવલી વાસદ આણંદ જે બસ જઈ રહી છે, તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી અને વર્ષ પ્રતિ વર્ષ એડમિશન વિદ્યાર્થીઓનું વધે છે, તે માટે બસમાં વધારો કરવામાં આવે, બસ નિયમિત કરવામાં આવે અને જે અસામાજિક તત્વો છે જે મુસાફરી વગર પણ અહીંયા આવીને બેસી રહેશે તો તેની અટકાયત કરવામાં આવે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે.
શું નામ આપનું?
મારું નામ રવિન્દ્રસિંહ મૈડા, સાવલી નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. અને અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો એ અઠવાડિયા પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.